અમરેલીના બગસરા એસટી બસ સ્ટેન્ડમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા ચાર કર્મચારીઓ વયમર્યાદાને કારણે તેઓ નિવૃત્ત થતા હોય છે, ત્યારે બગસરા ડેપો મેનેજર NS Gadhvi madam સહિતના એસટી કર્મચારીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં વયમર્યાદાથી નિવૃત્તિ થતા ચાર એસટી કંડક્ટરનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, કે જેમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા બકુલભાઈ જોશી, દીપકભાઈ જોશી, કિશોરભાઈ જોશી તેમજ વસંતભાઈ પીપળિયા દ્વારા 30-30 વર્ષથી નિષ્ઠાપૂર્વક એસટી બસમાં કંડક્ટર તરીકે ફરજ બજાવી તેઓ વયમર્યાદાથી નિવૃત્ત થતા બગસરા એસટી કર્મચારીઓ દ્વારા તેઓનો નિવૃત્તિ વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં એસટીના અધિકારીઓ, બગસરા પેસેન્જર એસોસિએશન સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિવૃત્ત થયા રહેલ આ ચાર એસટી કંડક્ટરોને શાલ, મોમેન્ટો, પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. એસટી બસમાં ચાર કર્મચારીઓએ કંડક્ટર તરીકે નિષ્ઠાપૂર્વક ફરજ નિભાવી તેઓ વય મર્યાદાથી નિવૃત્ત થતા એસટીના કર્મચારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિતિમાં તેઓનો નિવૃત્ત વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. અશોક મણવર, અમરેલી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.